ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે એકવીસથી ત્રીસ સુધીની સંખ્યા જોઈ ગયા, તો આજે આપણે એકત્રીસથી ચાલીસ સુધીની સંખ્યા જોઈશું અને તેના વિશે આગળ પાછળની વચ્ચેની બધી સંખ્યાઓ જોઈશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમ્મતની સ્વાધ્યાય પોથી કાઢો, પાના નંબર એકસો ને પંચાવન. આજે આપણે એકત્રીસથી ચાલીસ સુધીની સંખ્યા જોઈશું. જો અહીંયા તમારે સમજવાનું છે, દશક દશકના ત્રણ જૂથ આપ્યા છે અને એક આપ્યું છે એટલે એકત્રીસ. એટલે આપણે અહીંયા લખ્યું છે ત્રણ દશક અને એક એકમ બરાબર એકત્રીસ. એ બધું આપણે આગળ જોઈ ગયા છીએ. તો મેડમ, ત્રીસ વત્તા એક બરાબર એકત્રીસ. મેં તમને આગળ કીધેલું કે આપણે અંક અને શબ્દમાં નોટબુકની અંદર પાંચ પાંચ વાર લખવાના રહેશે. એવી જ રીતે આપણે આ એકત્રીસ પણ આપણે અંક અને શબ્દમાં પાંચ પાંચ વાર નોટબુકની અંદર લખવાના રહેશે અને મોરે કરવાના રહેશે. તો ત્રીસ વત્તા એક બરાબર એકત્રીસ, ત્રીસ વત્તા બે બરાબર બત્રીસ, ત્રીસ વત્તા ત્રણ બરાબર તેત્રીસ, ત્રીસ વત્તા ચાર બરાબર ચોત્રીસ, ત્રીસ વત્તા પાંચ બરાબર પાંત્રીસ, ત્રીસ વત્તા છ બરાબર છત્રીસ, ત્રીસ વત્તા સાત બરાબર સાડત્રીસ, ત્રીસ વત્તા આઠ બરાબર આડત્રીસ, ત્રીસ વત્તા નવ બરાબર ઓગણચાલીસ અને ત્રીસ વત્તા દસ બરાબર ચાલીસ. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ એકથી એક આપણે એકતા એકત્રીસથી ચાલીસ શબ્દ અને અંક શબ્દમાં અને અંકમાં નોટબુકની અંદર પાંચ વાર લખવાના રહેશે. અને આ જે તમને આપ્યું છે કે ત્રણ દશક અને પાંચ એકમ બરાબર પાંત્રીસ, આ પણ તમે તમારી નોટબુકમાં એક એક વાર કે બે વાર લખી શકો છો. લખવાનું છે દરેક વિદ્યાર્થી મિત્રોએ. આગળ જોઈએ, એકથી એકત્રીસથી ચાલીસ અંકમાં આપણે લખવાનું છે. જેવી રીતે આપણે આગળ એકવીસથી ત્રીસ લખી ગયા, એવી જ રીતે આ પણ નોટબુક સ્વાધ્યાય પોથીની અંદર એકત્રીસથી ચાલીસ લખવાનું છે. અંક બોલતા ગઈને લખવાનું, જેથી કરીને તમને યાદ રહે. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ અને ચાલીસ. આ રીતે તમારે સરસ અક્ષરે એકત્રીસથી ચાલીસ સ્વાધ્યાય પોથીની અંદર લખવાનું છે. આગળ પણ વાંચો અને લખો. જો અહીંયા પણ તમારે ત્રીસ વત્તા એક બરાબર એકત્રીસ, એટલે આ રીતે જોઈ જોઈને લખવાનું છે. ત્રીસ વત્તા એક બરાબર એકત્રીસ. તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં સરસ અક્ષરે આ રીતે લખવાનું રહેશે. ત્રીસ વત્તા એક બરાબર એકત્રીસ, ત્રીસ વત્તા બે બરાબર બત્રીસ, ત્રીસ વત્તા ત્રણ બરાબર તેત્રીસ, ત્રીસ વત્તા ચાર બરાબર ચોત્રીસ, ત્રીસ વત્તા પાંચ બરાબર પાંત્રીસ, ત્રીસ વત્તા છ બરાબર છત્રીસ, ત્રીસ વત્તા સાત બરાબર સાડત્રીસ, ત્રીસ વત્તા આઠ બરાબર આડત્રીસ, ત્રીસ વત્તા નવ બરાબર ઓગણચાલીસ અને ત્રીસ વત્તા દસ બરાબર ચાલીસ. ચાલો ગણો અને આપેલા ચોરસમાં લખો. આગળ આપણે જોઈ ગયા તેમ જે જૂથમાં આપેલા હોય તે કેવા કહેવાય? દસ. એટલે કે આપણે તમને આગળ શીખવાડ્યું એ રીતે આપણે લખીએ એક બે ત્રણ, એટલે આપણે અહીંયા ત્રણ લખીશું. છૂટા કેટલા આપ્યા છે? તો એક બે ત્રણ ચાર અને પાંચ, એટલે આપણે અહીંયા લખીશું પાંચ. એટલે કેટલા થયા? ત્રણ પાંચ પાંત્રીસ. નીચે જોઈએ આપણે એક બે ત્રણ, એટલે આપણે અહીંયા લખીશું ત્રણ. એક બે ત્રણ એટલે બંને ટગડા તેત્રીસ. એક બે અને ત્રણ કેટલા આપ્યા છે? તો આપણે ત્રણ લખ્યા. છૂટા ગણો એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, એટલે આપણે અહીંયા લખ્યા સાડત્રીસ. ચલો અહીંયા એક બે અને ત્રણ એટલે આપણે લખ્યા ત્રણ. એક બે ત્રણ ચાર પાંચ છ એટલે આપણે અહીંયા લખ્યા છ, છત્રીસ. આગળ જોઈએ આપણે દસ દસના કેટલા જૂથ આપ્યા છે? તો એક બે અને ત્રણ એટલે આપણે ત્રણ લખ્યા. અને આ કેટલા છે? છૂટી બે છે એટલે આપણે અહીંયા બે લખ્યા. ચલો અહીંયા એક બે અને ત્રણ એટલે આપણે અહીંયા ત્રણ લખ્યા. છૂટા કેટલા છે? તો એક બે ત્રણ ચાર એટલે આપણે અહીંયા ચાર લખ્યા. એટલે કેટલા થયા? તોગર ચોગર ચોત્રીસ. તો આ રીતે દરેક વિદ્યાર્થી મિત્રોને લખતા આવડી ગયું. આગળ જોઈએ હવે આપણે વાંચો અને લખો. જેવી રીતે આપણે આગળ જોઈ ગયા એવી જ રીતે આ પણ આપણે જોઈ જોઈને લખવાનું રહેશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ આ જોઈને લખવાનું રહેશે. એક મેડમ લખી આપે છે ત્રણ દશક અને બે એકમ બરાબર કેટલા થયા? બત્રીસ. બરાબર. આ રીતે સરસ અક્ષરે દરેક વિદ્યાર્થી મિત્રોએ લખવાનું છે. ત્રણ દશક અને ચાર એકમ બરાબર ચોત્રીસ, ત્રણ દશક અને છ એકમ બરાબર છત્રીસ, ત્રણ દશક અને આઠ એકમ બરાબર આડત્રીસ, ચાર દશક બરાબર ચાલીસ. આગળ જોઈએ જોડકા જોડો. જો અહીંયા આપણે જોડકા જોડવાના છે. ચલો છત્રીસને કેવી રીતે જોડાશે? તો ત્રીસ વત્તા છ એટલે છત્રીસ. ચોત્રીસને તો ત્રીસ વત્તા ચાર એટલે ચોત્રીસ. આડત્રીસને ત્રીસ વત્તા આઠ એટલે આડત્રીસ. ત્રીસ વત્તા ત્રણ એટલે તેત્રીસ. ચાલો આ બાજુ જોડકા જોડો. ત્રણ દશક અને એક એકમ બરાબર કેટલા થશે? એકત્રીસ. ત્રણ દશક અને પાંચ એકમ બરાબર પાંત્રીસ. ત્રણ દશક અને સાત એકમ બરાબર સાડત્રીસ. ત્રણ દશક અને નવ એકમ બરાબર ઓગણચાલીસ. તો દરેક વિદ્યાર્થી મિત્રો અહીંયા જોડકા જોડી દીધા.
સરસ. તો ચાલો હવે આપણે આગળ જોઈએ અઢારમો નંબર, ખૂટતી સંખ્યા લખો. જો અહીંયા આપણે ખૂટતી સંખ્યા લખવાની છે, તો આપણે અહીંયા તગર એકર એકત્રીસ, તગર બગર બત્રીસ, બંને ટગરા તેત્રીસ, તગર ચોગર ચોત્રીસ, તગર પાંચર પાંત્રીસ, તગર છગર છત્રીસ, તગર સાતર સાડત્રીસ, તગર આઠર આડત્રીસ, તગર નવર ઓગણચાલીસ અને ચોગરેને મીંદે ચાલીસ. આગળ જોઈએ એવી જ રીતે પાછું અહીંયા પણ તગર એકર એકત્રીસ, બત્રીસ આપ્યા તેત્રીસ, ચોત્રીસ પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ અને ચાલીસ. એવી જ રીતે ત્રીજી લીટી તમારે જાતે લખવાની રહેશે. ચાલો હવે અહીંયા દાખલા ગણવાના છે. ત્રીસ વત્તા પાંચ તો કેટલા થશે? પાંત્રીસ. ત્રીસ વત્તા આઠ એટલે કેટલા થશે? આડત્રીસ. ત્રીસ વત્તા છ એટલે છત્રીસ. ત્રીસ વત્તા બે એટલે બત્રીસ. છેલ્લું છે ત્રીસ વત્તા સાત એટલે સાડત્રીસ. બરાબર? દરેક વિદ્યાર્થી મિત્રોએ આ લખી કાઢ્યું. આગળ જોઈએ, મોટી સંખ્યા ઉપર ગોળ કરો. ચાલો આમાંથી જે સંખ્યા મોટી હોય તેની પર આપણે ગોળ કરવાનું છે. મોટી સંખ્યા ઉપર ગોળ કરો તો કઈ છે મોટી સંખ્યા? સાડત્રીસ. ચાલીસ અને તેત્રીસમાં કયા એ છે મોટા? તો ચાલીસ. છત્રીસ અને પાંત્રીસમાં છત્રીસ મોટા છે. આડત્રીસ અને બત્રીસમાં આડત્રીસ મોટા છે. બરાબર ને? મોટી સંખ્યા ઉપર શું કરવાનું હતું? આપણે ગોળ કરવાનું હતું. એટલે આમાંથી જે મોટી સંખ્યા હોય તેની પર આપણે ગોળ કર્યું. હવે નાની સંખ્યા ઉપર ત્રિકોણ કરો તો ઓગણચાલીસ અને સાડત્રીસમાં કોણ નાનું છે? બોલો જોઈએ. સાડત્રીસ. સરસ, વેરી ગુડ. એટલે આપણે સાડત્રીસ પર ત્રિકોણ કરીએ. તેત્રીસ અને છત્રીસમાં તો તેત્રીસ મોટા એટલે આપણે એની પર ગોળ કરીએ, ત્રિકોણ કરીએ ખરા. આડત્રીસ અને ચોત્રીસમાં ચોત્રીસ નાના છે એટલે આપણે તેની પર ત્રિકોણ કરીશું. બત્રીસ અને ચાલીસમાં બત્રીસ નાના છે એટલે આપણે તેની પર ત્રિકોણ કરીશું. તરત પછીની સંખ્યા લખો. ચાલો હવે એના પછીની જે સંખ્યા આવતી હોય તે આપણે લખવાની છે. તો તેત્રીસ પછી કેટલા થશે? ચોત્રીસ. સાડત્રીસ પછી આડત્રીસ, આડત્રીસ પછી ઓગણચાલીસ, બત્રીસ પછી તેત્રીસ.
તરત પહેલાંની સંખ્યા લખો હવે. ચાલો, પાંત્રીસની આગળ કઈ આવશે? તો તોગર ચોગર ચોત્રીસ આવશે. ચાલીસની આગળ તોગર નવર ઓગણચાલીસ. બત્રીસની આગળ તોગર એકર એકત્રીસ. સાડત્રીસની આગળ તોગર છગર છત્રીસ. બરાબર? આગળની સંખ્યા આપણે લખી. હવે આપણે વચ્ચેની સંખ્યા લખવાની છે. તો વચ્ચેની સંખ્યામાં તેત્રીસ અને પાંત્રીસની વચ્ચે શું આવશે? તો કે તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ. એટલે આપણે અહીંયા કેટલા લખીશું? ચોત્રીસ. આડત્રીસ ચાલીસની વચ્ચે તો કે આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ. બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ. લખાઈ ગઈ આ રીતે બધાની વચ્ચેની સંખ્યા. સરસ. તો હવે જે આગળનું સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.